શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. વિશ્વવંદનીય સંત શિરોમણી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું સન્માન કરવા માટે અત્રે એકત્રિત થયા છો. આવા સંત એને આપણી સંસ્કૃતિએ સમાજના આધાર સ્તંભ તરીકે ઓળખાવ્યા છે. એની એક સુંદર દ્રષ્ટાંત કથા આપતા ઘણીવાર કહેવામાં આવે છે કે એકવાર એક હોડીમાં દસ મુસાફરો પ્રવાસ કરી રહેલા, પરંતુ અચાનક દરિયાની અંદર તોફાન આવ્યું. એને કારણે સામુદ્રી મુસાફરી આગળ ખેડવી મુશ્કેલ થઈ પડી. એટલે હોડીને એક નજીકમાં ટાપુ હતો તેના કિનારે લાંગરવામાં આવી અને હોડીમાં બેઠેલા દસે દસ મુસાફરો ટાપુ પર એક ઝાડ હતું એ ઝાડની નીચે ગોઠવાઈ ગયા, કારણ કે વરસાદ પણ મુશળધાર વરસવો શરૂ થઈ ગયેલો. થોડી વારમાં તો વીજળીઓના પણ કડાકાને ભડાકા થવા માંડ્યા. આ સંજોગોની અંદર ઝાડની નીચે જે દસ મુસાફરો ઊભા હતા તે પૈકીના એકે કહ્યું કે આપણા દસમાં કોઈ એક પાપી વ્યક્તિ હોવી જોઈએ જેને લીધે આપણા પ્રવાસમાં આવું વિઘ્ન ઊભું થયું. હવે કોના લીધે આ વિઘ્ન ઊભું થયું, કોણ પાપી, એનો નિર્ણય કેવી રીતે કરવો? એટલે બધાએ મળીને વિચાર્યું કે વારાફરતી દરેકે ઝાડની નીચેથી નીકળી સામે જવાનું અને જેની ઉપર વીજળી પડે એ પાપી હશે, જેની ઉપર વીજળી ન પડે એમ કેમ પાછો ઝાડ નીચે આવી જાય એ પાપી નહીં, એ પુણ્યશાળી. આમ વિચારી વારાફરતી એક એક વ્યક્તિ જે ઝાડની નીચે ઊભા હતા ત્યાંથી સામે દસેક ફૂટ દૂર જવા માંડ્યા. પહેલી વ્યક્તિ જઈને પાછી આવી, એની ઉપર વીજળી ન પડી. બીજી વ્યક્તિ જઈને પાછી આવી, એની ઉપર વીજળી ન પડી. આ રીતે ક્રમવાર નવ વ્યક્તિઓ એ દૂર જઈને પાછી ઝાડ નીચે આવી ગઈ, કોઈની ઉપર વીજળી ન પડી. હવે જે એક વ્યક્તિ બાકી હતી એ સંત હતા.
બધાએ કહ્યું કે ભાઈ, તમે ભવે ભલે સંત રહ્યા, પણ તમે જ પાપી જણાવશો, કારણ કે અમે નવે નવ જણા ઝાડની નીચેથી બહાર નીકળ્યા, ઝાડ નીચે સહી સલામત પાછા આવ્યા, કોઈની ઉપર વીજળી પડી નથી. હવે નક્કી થઈ જાય છે કે તમે જ પાપી છો, પણ આપણે નક્કી કર્યું છે તમે પણ એકવાર ઝાડની નીચેથી દૂર તો જાઓ જ. અને જેવા પેલા સંત એ ઝાડની નીચેથી થોડાક દૂર ગયા ત્યાં જ વીજળી પડી, પણ વીજળી પેલા નવે નવ ઉપર પડી અને એ મરી ગયા અને સંત બચ્યા. ત્યારે બધાને ખબર પડી કે આ એક સંતના લીધે બાકીના નવ જણા બચી જતા હતા. જેને પેલા નવ જણા સમજતા હતા કે આના લીધે મુશ્કેલી આવે છે, પણ હકીકતમાં ચિત્ર જુદું હતું. એક સંત એ અન્ય નવ પાપીના પાપનો ભાર સહન કરીને સમાજને સ્થિર રાખી રહેલા. એ જેવા ઝાડની નીચેથી બહાર નીકળ્યા, વીજળી પડી, નવે નવ અવસાન પામ્યા. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન કદાચ એટલે જ કહેતા હશે કે we are not living by the inventions that scientist have made, but by the saints moving around us. ભારતના નામાંકિત રાષ્ટ્રપતિ, જેની સ્મૃતિમાં આપણે શિક્ષક દિન ઉજવીએ છીએ, એ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને આ તારણ આપ્યું છે કે we are not living by the inventions that scientist have made. વૈજ્ઞાનિકોએ કરેલી શોધખોળોને લીધે આપણે જીવતા નથી, but by the saints moving around us. પરંતુ આપણી આજુબાજુ વિચરતા સંતોને કારણે આપણે જીવીએ છીએ. મહર્ષિ અરવિંદ અને સ્વામી વિવેકાનંદ પણ કહેતા, one man's perfection can still save the world. આ પૃથ્વી ઉપર એક જ વ્યક્તિ એ પ્યોર, શુદ્ધ હોય, પરફેક્ટ, પરિપૂર્ણ હોય, એટલે કે એક જ સંત આ પૃથ્વી ઉપર હોય તો પણ એ પૃથ્વી એ સહી સલામત રહી શકે. એ સંતના સતનો, સત્વનો પ્રતાપ હોય છે. તો આવી પ્રકારની એ સંત સમૃદ્ધિ ભારતની ભૂમિ ઉપર સમયે સમયે અવતરતી રહી છે. આપણી આ ભારત ભૂમિ, આપણો આ દેશ એ કૃષિ પ્રધાન છે, એની સાથે ઋષિ પ્રધાન પણ છે. અહીંયા આ દેશને કૃષિએ જેટલું પ્રદાન આપ્યું છે એના કરતાં અનેક ગણું વધારે પ્રદાન ઋષિઓએ આપ્યું છે. અને એ ઋષિઓએ સમયે સમયે, એ સંતોએ સમયે સમયે આ પૃથ્વી પર પ્રગટ થઈ અને ભારતીય સંસ્કૃતિને દોરી છે, એને સંવર્ધિત કરી છે, એના મનુષ્યોને માર્ગદર્શન આપ્યું છે.
વિદેશની અંદર એક ખૂબ જ મોટા નામાંકિત લેખક સમરસેટ મોમ થઈ ગયા અને આ યુરોપિયન લેખક અચાનક જ શું થયું, પરંતુ એમની કલ્પના શક્તિ કુંઠિત થઈ ગઈ. હવે જે સાહિત્યકાર હોય, લેખક હોય, એને પોતાના મનની અંદર કંઈ નવું સૂઝે જ નહીં, સ્ફૂર્ણા થાય જ નહીં, તો એ કેવી રીતે લખી શકે? તો સમરસેટ મોમ મૂંઝાયા. તો એમના મિત્ર હતા રૂડિયાર્ડ કિપલિંગ, એ પણ બહુ જ મોટા શિક્ષણવિદ અને મોટા ગજાના લેખક. એ રૂડિયાર્ડ કિપલિંગે સમરસેટ મોમને સલાહ આપી કે તમારી આ કલ્પના શક્તિ કુંઠિત થઈ ગઈ છે, તમે એને લીધે પરેશાન છો, મારી સલાહ છે કે તમે ભારત જાઓ અને ભારતમાં કોઈ એવા સંતના સાનિધ્યમાં થોડો સમય વિતાવો, ચોક્કસ તમારું મન પ્રફુલ્લિત થઈ જશે અને તમારી કલમ સડસડાટ રેલાવા માંડશે. મિત્રની આ સલાહને અનુસરી સમરસેટ મોમ ઓગણીસો ને ત્રીસના વર્ષે ભારત આવ્યા અને ભારતની અંદર એમણે જોયું તો ચારે બાજુ કોલાહલ, શોરબકોર, ટ્રાફિક અને આ બધાની અંદર તો એમને થયું કે મારી પાસે જે રહી સહી શાંતિ છે એ પણ ચાલી જશે, એટલે પાછા વળવા તૈયાર થયા. ત્યારે કોકે એમને સલાહ આપી કે આ ઉપરનું ભારત છે, નીચે બીજું એક શાંત ભારત પણ છે. તો કે શાંત ભારત શું? તો કે એ સંત છે. એ સંત છે એ આ દેશને, આ સંસ્કૃતિને સ્થિર રાખે. અને એમ કહીને એમણે રમણ મહર્ષિ એ જમાનામાં એક સારા સંત હતા, એમનું ઠેકાણું ચીંધી આપ્યું. અને સમરસેટ મોમ એ રમણ મહર્ષિ પાસે ગયા, એમના સાનિધ્યની અંદર એક કઠ ઉપનિષદ ભણ્યા અને જે એમને એમનો સહવાસ સાંપડ્યો એને લીધે વળી પાછી એમની કલ્પના શક્તિ ખીલી ઉઠી. પાછા પોતે યુરોપ ગયા અને એમણે જે નવલકથા લખી એનું નામ આપ્યું the razors એજ, કારણ કે કઠ ઉપનિષદમાં મંત્ર આવે છે, ક્ષુરસ્ય ધારા નિશિતા દુરત્યયા દુર્ગમો પથસ્તત કવયો વદંતી, કે આ અધ્યાત્મ માર્ગ એ અસ્ત્રાની ધાર પર ચાલવા જેવો છે, તલવારની ધાર પર ચાલવા જેવો છે. તલવારની ધાર ઉપર તમે ચાલવા જાઓ તો જો વધારે વજન આપો તો પણ કાપો પડે, જો વજન ન આપો તો ચલાય નહીં. આપણે ચાલવું હોય તો એક પગને તો દબાવીએ છીએ ત્યારે બીજો પગ ઉપાડી શકીએ છીએ. તલવારની ધાર ઉપર તમે ચાલવા જાઓ તો પગને જેવો દબાવો, બીજો પગ ઉપાડવા માટે તો તરત જ લોહી નીકળે.
ન દબાવો પગને તો બીજો પગ ઉપડે નહીં, ચાલી ન શકો. ટૂંકમાં આ માર્ગ કઠણ છે એનું વર્ણન કઠ ઉપનિષદમાં આ શબ્દો દ્વારા કર્યું છે. એના આધારે પછી એમણે આ the razors એજ, અસ્ત્રાની ધાર એવું ટાઇટલ એમની પોતાના નવા પુસ્તકનું આપ્યું. પણ કહેવાનું તાત્પર્ય શું છે કે જે એક સંતનું સાનિધ્ય આ યુરોપિયન લેખકને એના અંદર પડેલો લેખક એ વળી પાછો પુનર્જીવિત કરી જાય છે. તો સંતની આવી ઘણી બધી દેણ એ સમાજની અંદર રહેલી છે. એટલા માટે આપણે ઉક્તિમાં સાંભળીએ છીએ કે સંત ન તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન તણી લહર સે વહ ઠારત ઠામો ઠામ. જો આ બ્રહ્માંડની અંદર સાચા સંત ન હોય તો આ બ્રહ્માંડનો પ્રલય થઈ જાય એવો છે. પરંતુ આ બ્રહ્માંડના સંતપ્ત જીવોને જ્ઞાન તણી લહર સે ઠારત ઠામો ઠામ, જે સાચા સંત છે એ જ્ઞાનની લહેરથી, જ્ઞાનની વર્ષાથી, સમજણની સુધા સિંચીને સંતપ્ત જીવોને શાતા પમાડે. તો આવી ભારતની ભવ્ય સંત પરંપરાને ભગવાન સ્વામિનારાયણે વિશેષ વિસ્તારી. ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી પર પ્રગટ થઈને એમના સમયકાળની અંદર ત્રણ હજાર સંતોને દીક્ષિત કર્યા. એ સંતોમાં કોઈક જમીનદારો હતા, કોઈક જાગીરદારો હતા, કોઈક રાજા મહારાજા હતા, કોઈક રાજકવિઓ હતા, કોઈક પ્રકાંડ પંડિતો હતા, કોઈક મોટા ગજાના કવિઓ હતા, કોઈક સિદ્ધહસ્ત સાહિત્યકારો હતા, કોઈક મોટા મઠના મહંતો હતા. આવા ત્રણ હજાર જેટલા સંતોને ભગવાન સ્વામિનારાયણે દીક્ષિત કર્યા અને એ સંતો દ્વારા તેઓએ સમાજ ઉદ્ધારનું, માનવ કલ્યાણનું કાર્ય કર્યું. અને એ ભગવાન સ્વામિનારાયણના પરમહંસો ગામડે ગામડે, ઝૂંપડે ઝૂંપડે ગયા. કારણ કે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે આપણે જો સમાજનું કલ્યાણ કરવું હશે, માનવને આગળ વધારવો હશે, તો આપણે એની પાસે જવું પડશે. જેમ નદી છે લોકો પાસે જાય છે, લોકો નદી પાસે જતા નથી. હિમાલયમાંથી નીકળેલી ગંગા ક્યાં ક્યાં છેક ગંગાસાગર સુધી પહોંચે. તો એ ગંગા નદી એ પોતે આપણી વચ્ચે આવે છે ત્યારે આપણી તરસ છીપે છે. એમ જે સંત છે એણે પણ પોતે સમાજની અંદર વહેવું જોઈએ, તો સમાજની અંદર શાંતિ, સમૃદ્ધિ, સ્થિરતા આવે. કારણ કે બધા લોકો તો ક્યાં હિમાલયની અંદર ગૌમુખ પાસે પહોંચી શકવાના? બધા જ લોકોની એવી ત્રેવડ નથી કે ગૌમુખમાં જઈને ગંગાનો લાભ લઈ શકે.
ગંગા સ્વયં સમાજની અંદર આવે છે, તેવી જ રીતે સંત પણ સરિતા છે અને સંત સરિતા સમાજને સમૃદ્ધ રાખે છે. જેમ એક લોકમાતા, એક નદી એ હજારો હેક્ટર જમીનને હરિયાળી બનાવી દે, એમ એક સંતનું વિચરણ હજારો લાખો વ્યક્તિઓના જીવનની અંદર આમૂલચૂલ પરિવર્તન કરી દેતું હોય છે. આવા સંતો ભગવાન સ્વામિનારાયણે તૈયાર કર્યા. એમણે પોતે એ સંતો દ્વારા સમાજ ઉત્થાનનું કાર્ય કર્યું અને એમની એ સંત પરંપરામાં, ગુણાતીત સંત પરંપરામાં વર્તમાન કાળે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ અત્યારે એ જ કાર્ય કરી રહ્યા છે, જેનું સન્માન કરવા માટે આપ સૌ સુરતના શ્રેષ્ઠીઓ આજે અહીંયા ઉપસ્થિત થયા છે. મહંત સ્વામી મહારાજ બાણું વર્ષે આજે સમગ્ર વિશ્વભરની અંદર વિચરણ કરી ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. જેમ વિવેકાનંદ સ્વામી કહેતા કે આત્માનો મોક્ષાય જગત હિતાય છે. સંતનું વિચરણ, સંતનું કાર્ય પોતાના કલ્યાણ અને જગતના ઉત્થાન માટે છે, પરંતુ આવા ગુણાતીત સંતને પોતાનું કલ્યાણ તો કરવાનું હોતું નથી, એ તો અનંતનું કલ્યાણ કરવા માટે પૃથ્વી ઉપર અવતરે છે. તો મહંત સ્વામી મહારાજ આજે જગતના કલ્યાણ માટે એ વિશ્વભરની અંદર વિચરી રહ્યા છે અને એમનું શુદ્ધ વર્તન, એમની ઉમદા ભાવનાઓ, એમનું પવિત્ર અંતઃકરણ એ જ જ્યાં જાય ત્યાં સૌને અસર કરે. જેમ એક સૂર્ય આકાશમાં ઉગે અને આખી પૃથ્વીનું વાતાવરણ બદલાઈ જાય. સૂર્ય આપણી સાથે કોઈ સીધો વાતચીત કરતો નથી, સૂર્ય એ કોઈ સીધી આપણી સાથે મુલાકાત કરતો નથી, છતાં પણ કરોડો કિલોમીટર દૂર રહીને પણ સૂર્ય પૃથ્વીવાસીઓને નવી તાજગી આપે છે, નવી સ્ફૂર્તિ આપે છે. ફૂલ દૂર હોય, આપણે એનો સ્પર્શ પણ ન કરીએ, આપણે એને નાકથી સૂંઘીએ પણ નહીં, તેમ છતાં પણ એ ફૂલની સુગંધ આપણા શ્વાસની અંદર એ આવી આપણને પ્રફુલ્લિતા આપી જાય છે. એવી જ રીતે મહંત સ્વામી મહારાજનું પણ શાંત, સરળ, સાધુતાસભર વ્યક્તિત્વ જે કોઈ પણ એમના સંપર્કમાં આવ્યા એ દરેકને સ્પર્શતું આવ્યું છે. કારણ કે આપણા શાસ્ત્રોમાં સંતના જે લક્ષણો બતાવ્યા છે બધા તેઓએ ચરિતાર્થ કર્યા છે. What our sages thought in ages, he is living in one life. યુગો સુધી આપણા ઋષિઓએ, સંતોએ ચિંતન કરી કરીને સંતનું જે શબ્દ ચિત્ર એ મહર્ષિ વેદવ્યાસે ભાગવતમાં દોર્યું છે, વાલ્મીકી ઋષિએ રામાયણમાં કંડાર્યું છે, કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતાની અંદર આપ્યું છે કે નરસિંહ મહેતા, મીરાબાઈ, તુકારામ જેવા ભક્તોએ, સંતોએ પોતાના અભંગોમાં, ભજનોમાં લખ્યું છે એ તમામ સંત લક્ષણ, what our sages thought in ages, he is living in one line. એ મહંત સ્વામી મહારાજ પોતે આજે જીવી રહ્યા છે. કહેણી મિશ્રી ખાંડ હે, રહેણી તાતા લોહ, કહેણી કહે રહેણી રહે એસા વિરલા કો. મહંત સ્વામી મહારાજની મોટપ શેમાં છે? વર્તનમાં છે. આ સાખીમાં વાત કરી કે કહેણી મિશ્રી ખાંડ હે, પ્રવચન કરવું, કથા વાર્તા કરવી, પારાયણ કરવી, એ કંઈક બોલવું એ મિશ્રી ખાંડ ખાવા જેવું સહેલું છે, પરંતુ જે પ્રમાણે બોલાય એ પ્રમાણે રહેવું, વોક your talk, તમે જે બોલો છે એ પ્રમાણે જીવો, એ કેવું છે? રહેણી તાતા લોહ. લોહ એટલે લોખંડ, તાતું એટલે ગરમા ગરમ. ગરમા ગરમ લોખંડને હાથમાં કોણ ઝાલી શકે? કોઈ ન પકડી શકે. એક સહેજ અગરબત્તી આપણને જલતી અગર અડી જાય તો પણ આપણે બે ફૂટનો ઠેકડો મારીએ છીએ, હોય બાપ દાદી ગયો કંઈ, તો અગરબત્તીને એક ટોપકું અડી જાય તો આપણને દજાય છે. તો ગરમા ગરમ લોઢું એ તો કોણ હાથમાં પકડી શકે? તો અહીંયા કહ્યું કે કહેવું એ બહુ સહેલું છે, પણ એ પ્રમાણે રહેવું એ ગરમા ગરમ લોઢું હાથમાં પકડ્યા જેવું કઠણ છે. કહેણી કહે ઓર રહેણી રહે એસા વિરલા કો. જે પ્રમાણે કહેતા હોય એ પ્રમાણે રહેતા હોય એવા સંત એ વિરલ છે. જે મનસ્યેકમ વચસ્યેકમ કર્મણ્યેકમ મહાત્મના, જે મનમાં વિચારે એ જ જીભ દ્વારા બોલે અને એ જ એના જીવનમાં વર્તે, તો આ વર્તનની મોટપ એ મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં આપણને અનુભવાય છે. અહીંયા દક્ષિણ ગુજરાતમાં ધર્મપુરમાં વિશાળ ધાર્મિક સામાજિક સંસ્થા શ્રીમદ રાજચંદ્ર મિશન કાર્યરત છે. એના ધાર્મિક વડા પૂજ્ય શ્રી રાકેશભાઈ ઝવેરીએ એકવાર મહંત સ્વામી મહારાજ માટે અભિપ્રાય આપેલો કે મહંત સ્વામી મહારાજ એટલે પવિત્રતાનું શિખર. તેઓના સાનિધ્યમાં હું જાણે પવિત્ર ગંગાજીમાં સ્નાન કરી રહ્યો હોઉં એવું મને અનુભવાય. મને મહંત સ્વામી મહારાજનું બધું જ ગમે છે, પરંતુ એમાંથી બે ત્રણ ચીજ તો બહુ ગમે છે. એક તો એમની આંખો, એ વિકારી નહીં, અહંકારી નહીં, પરંતુ સંસ્કારી આંખો. બીજું તેઓનો દાસાનુદાસ ભાવ મને ખૂબ જ સ્પર્શ્યો છે.
તેઓનું અંતઃકરણ પવિત્ર છે, શુદ્ધ છે, એ તેઓના પરિચયમાં આવવાથી મને પ્રતીતિ થઈ. તો મહંત સ્વામી મહારાજ એક શુદ્ધ પવિત્ર અંતઃકરણવાળા સંત છે, જેના જીવનમાં કોઈના વિશે કોઈ પણ પ્રકારનો મલિન ભાવ જ નહીં. બે હજાર સત્તરના વર્ષમાં સ્વામીશ્રી આફ્રિકાના કંપાલા શહેરમાં બિરાજમાન હતા અને ત્યાં તેઓની મુલાકાત યુગાન્ડાના રાષ્ટ્રપ્રમુખ મિસ્ટર મુસેવેની સાથે થઈ. એ મિસ્ટર મુસેવેનીને મળી સ્ટેટ હાઉસમાં મુલાકાત પૂર્ણ થયા બાદ સ્વામીજી પોતાના ઉતારે પરત ફર્યા. લગભગ વચ્ચે પંદર વીસ પચીસ મિનિટની મુસાફરી થઈ હશે, પરંતુ ઉતારે પહોંચતા મહંત સ્વામી મહારાજ બોલ્યા કે રસ્તામાં જેટલા કંઈ લોકો મને દેખાયા એ બધા માટે હું પ્રાર્થના કરતો આવ્યો કે સૌનું ભગવાન ભલું કરે. હવે એ જે કંઈ આસપાસ દેખાયેલી વ્યક્તિઓ એમના કોઈ અનુયાયી નહોતા, એ તો બહારની વ્યક્તિઓ ગણી શકાય એવા હતા. છતાં પણ જે સંત છે એને કોઈ ભેદ નથી હોતા. જેમ સૂર્ય ઝૂંપડાને પણ અજવાળે અને મહેલને પણ અજવાળે, પવન દરેકને શીતળતા આપે, વરસાદ સૌ માટે વરસે, એમ મહંત સ્વામી મહારાજ પણ સમતાયુક્ત છે, મમતાયુક્ત છે. કોઈ ભેદભાવ વિના તે દરેકનું ભલું કરે છે. તો એમનું આ વર્તન એ સૌને સ્પર્શે છે. બે હજાર ઓગણીસના વર્ષમાં મહંત સ્વામી મહારાજના વરદ હસ્તે અબુધાબીમાં શિખરબદ્ધ મંદિરનો શિલાન્યાસ વિધિ થવાનો હતો. અબુધાબીના રાજવી પરિવારે સત્યાવીસ એકરની જમીન બીએપીએસ સંસ્થાને હિન્દુ શૈલીનું પરંપરાગત સ્થાપત્ય પરંપરાનું મંદિર બાંધવા માટે ભેટમાં આપેલ. ઇતિહાસની અંદર પ્રથમવાર આવી ઘટના બની રહેલી અને એ મંદિરનો શિલાન્યાસ કરવા માટે મહંત સ્વામી મહારાજ જ્યારે પધાર્યા ત્યારે એમનું સ્વાગત કરવા ત્યાં આગળ અબુધાબીના Minister of Tolerance Mister Sheikh Nahyan ઊભા હતા અને એ શેખ નહિયાને મહંત સ્વામી મહારાજને એરપોર્ટ પર આવકારવા માટે રેડ કાર્પેટ પથરાવી અને એના માટે એમણે પોતે બીજા બધા વિમાનોને એરપોર્ટ પરથી દૂર ખસેડાવીને સ્વામીજીનું વિમાન એ રીતે ઊભું રહેવું જોઈએ કે એમના ચરણ એ સીધા જ એ લાલ જાજમ પર પડે, આવી ગોઠવણ કરાવે છે. મહંત સ્વામી મહારાજને પછી મળ્યા પણ નહોતા, પરંતુ સંત જાય એ પહેલા એની સાધુતાની સુગંધ પહોંચી જતી હોય છે. જેમ આપણે ફૂલને જોઈએ પહેલા તેની સુગંધ આપણી સુધી પહોંચી જાય છે, જેમ આપણે અત્તરની શીશી જોઈએ પહેલાથી અત્તરની સુગંધ આપણા સુધી પહોંચી ગઈ હોય છે, એમ સંતના દર્શન પહેલા સંતની સુવાસ સાધુતાની એ દૂર દૂર સુધી પહોંચે છે. તો આવું સ્વાગત કરતા એ મિસ્ટર શેખ શ્રી નહિયાન એ પોતે બોલ્યા કે આપને અમારા દેશની અંદર આવકારતા હું આનંદ અનુભવું છું, આ આપનું ઘર છે.
મારા હૃદયમાં પ્રતીતિ થાય છે કે આપ આધ્યાત્મિક પુરુષ છો. જો સ્પિરિચ્યુઆલિટી એ મહંત સ્વામી મહારાજની વિશેષતા છે. એમને જોઈને સૌને અનુભવાય કે આ નખ શીખ આધ્યાત્મિક પ્રતિભા છે. સ્વામી શ્રી અમદાવાદની અંદર બે હજાર સત્તરના વર્ષમાં બિરાજમાન હતા ત્યારે ગુજરાતના એક સચિવ ડૉક્ટર શ્રી ધીરજભાઈ કાકડિયા, જેઓ મનોરંજન વિભાગ અને લક્ઝરી ટેસ્ટ ટેક્સ ડિપાર્ટમેન્ટના સેક્રેટરી હતા, સચિવ શ્રી હતા, એમણે પોતે મહંત સ્વામી મહારાજનું સાનિધ્ય માણીને સંતોની સમક્ષ પોતાનો સ્વાનુભવ વાગોળ્યો કે મહંત સ્વામી મહારાજ એમના સાનિધ્યમાં વિતાવેલી પળો એ મારા જીવનની શ્રેષ્ઠ પળો પૈકીની એક પળો છે. અને આગળ પછી એમણે વાત કરી કે સ્વામીજી નિર્દંભ છે, પારદર્શક છે, જેવા અંદર તેવા બહાર. બહાર ભલે વાતાવરણ બદલાય પરંતુ સ્વામીજી બદલાતા નથી. કેટલાક એવા હોય છે કે બહાર જેવું વાતાવરણ મળે એવા પોતે થઈ જાય, પરંતુ મહંત સ્વામી મહારાજને એવું નથી. તેઓ નિર્દંભ છે, પારદર્શક છે અને ખૂબ જ સાદા છે, તેમજ સામર્થ્ય દબાવીને બેઠા છે. તો આ ચાર પાંચ વાક્યો એ સ્વામીજીની પ્રતિભા વિશે ઘણું કહી જાય છે કે જેવા અંદર તેવા બહાર. ઘણીવાર વ્યક્તિ એ ઘરના સોફા ઉપર હોય છે એવી મંચના સોફા ઉપર નથી હોતી, પરંતુ આવું ડબલ સ્ટાન્ડર્ડ એ સંતના જીવનમાં ન હોય. સંત તો અંદર બહાર સરળ હોય, તો એ મહંત સ્વામી મહારાજનું જીવન છે. બહાર ભલે વાતાવરણ બદલાય પણ તેઓની સ્થિતિ બદલાતી નથી. માણસ માત્રને અનુભવ છે કે when we are in Rome we should be Roman, જેવો દેશ એવો વેશ, એવું એના જીવનમાં થઈ જાય. જેવા વાતાવરણમાં એ આવે એ વાતાવરણની એની ઉપર અસર થવા માંડે, એના મનના વિચારો બદલાવા માંડે, એની બોલચાલ બદલાવા માંડે. પરંતુ સાચા સંતની સ્થિતિ એક સમાન હોય છે, એ ક્યારેય પણ પોતાની સ્થિતિમાંથી ડગતા નથી. આકાશની પરિસ્થિતિ બદલાય, સૂર્યની ના બદલાય. આકાશમાં વાદળા આવે જાય, પરંતુ સૂર્ય તો એવો ને એવો જ પ્રકાશે છે. એમ બહારનું વાતાવરણ બદલાય પણ સ્વામીજી અંદરથી એ પોતે જેવા છે તેવા સ્થિર, શાંત છે અને નિર્ગમ તથા પારદર્શક છે. આજે આ પારદર્શકતાની ઘણી બધી વાતો સમાજમાં થતી હોય છે, ટ્રાન્સપરન્સી, પરંતુ એ પારદર્શક વ્યક્તિત્વ એ આવા સંતનું છે. જ્યારે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે પોતાની જીવન લીલા સંકેલી, ત્યાર પછી તેઓની પુણ્ય સ્મૃતિમાં ઠેર ઠેર શ્રદ્ધાંજલિ સભાઓ થતી હતી. એમાંની એક શ્રદ્ધાંજલિ સભા વિશ્વના સૌથી મોટા મંદિર તરીકે જેને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ્સે નવાજી છે એ દિલ્હી અક્ષરધામમાં થયેલ.
અને એ સભાની અંદર પ્રમુખ સ્વામી મહારાજને શ્રદ્ધાંજલિ આપતા એક સમયના પૂર્વ શંકરાચાર્ય પૂજ્ય સત્યમિત્રાનંદ ગિરિજીએ વાત કરેલી કે આજ કલ લોગ पारदर्शिता की बहुत बड़ी बातें करते हैं, लेकिन मैं प्रमुख स्वामी महाराज के संपर्क में आया हूँ, उनके जीवन में जो पारदर्शकता मैंने देखी है वो बेमिसाल है। प्रमुख स्वामी महाराज को आप आकाश से देखें या समुद्र से देखें, खिड़की से देखें या द्वार से देखें, दिन में देखें या रात में देखें, लेकिन एक सरखा दिखाई पड़ने वाला व्यक्तित्व प्रमुख स्वामी महाराज का था। તો એ પારદર્શિતાનો વારસો આજે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજે પૂરેપૂરો પચાવ્યો છે. તેઓ આ નિર્દંભ છે, કોઈ કપટ એમના અંતરની અંદર નહીં. તો આવી પ્રકારના એક વિશ્વવંદનીય સંતવર્ય એના સન્માનને આજે આપણે જ્યારે કરી રહ્યા છીએ ત્યારે ખરેખર આપણે ઋણ અદા કરીએ છીએ. આ સ્વામીજીનો તો સન્માન સમારંભ છે, પણ આપણા માટે તો ઋણાભિવ્યક્તિ સમારંભ છે. કારણ કે આપણે કોઈક આપણને પાણીનો પ્યાલો પાય તો thank you કહેતા હોઈએ છીએ. આપણે બસમાં ઊભા હોઈએ અને કોઈક સહેજ ખસીને સીટમાં જગ્યા કરી આપે, આવો બેસો એમ કે, તો પણ આપણે સહેજ સ્મિત ફરકાવીને thank you બોલીને જગ્યા ગ્રહણ કરીએ છીએ. તો સામાન્ય વાતમાં પણ કોઈક આપણને મદદ કરે ત્યારે આપણે એને thank you કહીએ છીએ. તો જેના ઉપકારોથી સમગ્ર દેશ, સૃષ્ટિ, વ્યક્તિ, પરિવાર બધા જ ઉપકૃત છે, એવા સંતનું સન્માન કરવું એ આપણા માટે ઋણાભિવ્યક્તિ સમારોહ છે. કારણ કે આવા સંત દ્વારા ભગવાનની ઝલક એ સૌને પ્રાપ્ત થાય છે, ભગવાનનું સાનિધ્ય સૌ અનુભવે છે. અબુધાબીમાં જે વિશ્વ પ્રસિદ્ધ બીએપીએસ હિન્દુ મંદિર છે એના બાંધકામની પ્રક્રિયા સાથે સંકળાયેલા મિસ્ટર લાઈ યુન પો, ચાઇનીઝ વ્યક્તિ અને વિશ્વવ્યાપી આરએસપી કંપનીના ગ્લોબલ મેનેજિંગ ડિરેક્ટર, એમણે પોતે બે હજાર અઢારમાં વડોદરા પાસે અટલાદરાના મંદિરે મહંત સ્વામી મહારાજને મળ્યા ત્યારે વાત કરી કે I don't know about God, હું ભગવાન વિશે કશું જ જાણતો નથી, કારણ કે સામ્યવાદી વિચારધારાની અંદર એ ઉછરેલા અને ભગવાન વિશે, ધર્મ વિશે એમને કોઈ શ્રદ્ધા નહીં, કોઈ રસ નહીં. પરંતુ મહંત સ્વામી મહારાજનું પંદરેક મિનિટનું સાનિધ્ય એમણે માણ્યું અને આ મિસ્ટર લાઈ યુન પો એમણે વાત કરી કે I don't know about God, but I was closest and nearest with God when I met Mahant Swami Maharaj. મને ભગવાન વિશે કાંઈ ખબર નથી, પણ હું એટલું ચોક્કસ કહી શકું કે જ્યારે હું મહંત સ્વામી મહારાજની નજીકમાં બેઠો ત્યારે ભગવાનની સૌથી નજીકમાં હતો એવું મને લાગ્યું. કારણ કે આવા સંતના રોમે રોમની અંદર એ ભગવાન બિરાજમાન છે. તો આજે આ કોઈ સંતનું સન્માન નથી થતું, પરંતુ એમનામાં રહેલા ભગવાનનું આપણે સન્માન કરી રહ્યા છીએ. આ કોઈ સંતનું સન્માન નથી, પરંતુ એમના દ્વારા જીવંત ભારતીય સંત પરંપરાનું આપણે સન્માન કરી રહ્યા છીએ. આ કોઈ એક સંતનું સન્માન નથી, પરંતુ આપણા પર અનંત ઉપકાર કરનાર એક સંતના પ્રત્યેની ઋણાભિવ્યક્તિ છે. તો આવા સંતના સન્માનથી એક સાથે અનેક ગણો લાભ એ આપણે પ્રાપ્ત કરી રહ્યા છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા સંતનું સાનિધ્ય આપણને દીર્ઘકાળ સુધી આપણી વચ્ચે મળતું રહે અને તેઓના જીવન દ્વારા આપણે આપણા જીવનને પણ વિશેષ સુખમય, શાંતિમય અને સફળતામય બનાવી શકીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાન.